પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. સો હું Surekha Parmar સ્વાગત કરું છું તમારા બધાનું મારા વિડીયો એટલે કે મારા વ્લોગમાં. આજે બહુ દિવસ પછી, મતલબ બહુ લાંબા સમય પછી હું મોર્નિંગવાળો વિડીયો બનાવી રહી છું. હવે મેં લાસ્ટ વિડીયો જે મોર્નિંગવાળો બનાવ્યો હતો એ બધાને ખબર હશે. અપેક્ષા હતી કે આ બિલ્ડિંગમાં હવે નહીં અવાય, પણ કેટલાક ઓફિસના કારણોથી અને કેટલોક ટાર્ગેટ ડાટાના કામ થકી હજુ આપણે એકથી દોઢ મહિનો અહીંયા આવીશું. તો બસ, આજે હું આવી છું વહેલી ઓફિસે, કારણ કે મારે બનાવવો તો વિડીયો, બરાબર. આજે સવારે રાત્રે જ નક્કી કર્યું હતું કે હું વહેલા ઉઠીશ અને પછી હું ઓફિસ ટાઈમસર પહોંચીશ અને હું બનાવીશ વિડીયો. સો હું તમને આજે બહુ દિવસ થઈ ગયા છે તો હું તમને બતાવું અમારા જે અહીંયાના ગુલાબી અને સફેદ ફૂલ જે કોમન છે યાર વિડીયો એના વગર. આ ગુલાબી આ ગુલાબી ફૂલ છે, આ સફેદ ફૂલ છે અને પહેલાં જે અડધા અડધા ગુલાબી જો, અડધા ગુલાબી અને અડધા સફેદ. સો આ જુઓ, આ કાળિયો કેટલો બધા મોર્નિંગ મોર્નિંગમાં ફરી રહ્યો છે. અહીંયા હમણાંથી વાંદરાઓ બહુ આવે છે એટલે કદાચ એ ફરતો હોય. બાકી જો આ સફેદ ફૂલ સવાર સવારમાં કેટલું મસ્ત લાગે, સુપર લાગે. પણ આમાં એક એ બી વસ્તુ છે, જેટલા સુંદર છે તેમાં કાંટા બી છે. જો અમારી આજુબાજુ ફરે છે, કેમ કે એને અમારા જે છે પાંચ, અમારા પાંચ જે છે વકરેલાઓ, એની સુગંધ મારામાંથી આવતી હશે કદાચ, કારણ કે સવાર સવારમાં જ્યારે હું નોકરી નીકળું એટલે અમારા જે પાંચ ભમકુડાઓ છે એ કાં તો મારી એક્ટિવા ચાટે, કાં તો મને વાલ કરવા આવે, કાં તો મને બબાય કરે એમ. એના કારણે એમની સ્મેલ મારામાં રહે એટલે હું ક્યાંય પણ જઉં તો ત્યાંના આ બધા બચ્ચા હોય જે મને સૂંઘ્યા કરે, મારી આસપાસ ફર્યા કરે, કારણ કે એમને એવું લાગે કે કાં તો કોઈ એમના કોમ્પિટિશનમાં એમના એરિયામાં કોઈક ટપકી પડ્યો. હવે થાય છે એવું કે હું જ્યારે બી હું લોગિંગ મતલબ વિડીયો બનાવતી હોય તો કેટલાક લોકો મને એવી રીતના જોવે જાણે કે હું એલિયન હોય. તો મારો આ ડર મારે કાઢવો છે કે હું પબ્લિકની અંદર આમ ખુલીને અને એકદમ આઝાદીથી વિડીયો બનાવી શકું. જે કે ડર કાઢવું બહુ અઘરું છે. હજુ હજુ હાલને હાલ તો શક્ય નહીં, પણ થોડા ટાઈમમાં ધીરે ધીરે થઈ જશે. જો કે જો વસઈ જઉં જ્યારે તો ત્યાં મને મતલબ બધા પોતાના જ છે ત્યાં સગાવાલા, એટલે મને ત્યાં ડર નહીં લાગતો. હું જ્યાં રહું છું એ ત્યાં મને ડર નહીં લાગતો. પણ પબ્લિકની અંદર એવી આવી રીતે ફોન પકડી બોલવું બહુ અચૂકતું છે, બધાની નજર હોય આપણી ઉપર. મને એ લોકોનું બી ટેન્શન થાય કે જે ક્યાંક ગાપચી મારીને ક્યાંક નીકળ્યા હોય અને બાય ચાન્સ મારા વિડીયોમાં આવી જાય, મારો એ જ વિડીયો વાયરલ થઈ ગયો અને એ પકડાઈ ગયા તો ગુનેગાર કોણ? હું તો નથી જ જોવો, હું કહી દઉં છું, હું નથી બાપા, બરોબર? તો બસ એ જ છે. અને હા,
મારા પંચ્યાસી ટકા રિપોર્ટ મારા થઈ ગયા છે, પંચ્યાસી ટકા.
એમઆરઆઈ બાકી છે, જે પગનો કરવાનો છે એ
લાસ્ટ એમઆરઆઈ મારો બાકી છે અને હાથનો થઈ ગયો છે. લાસ્ટ પગનો એમઆરઆઈ થઈ જાય એના
દાખલ કરી દેવામાં આવશે. અને હું તો ચાહું છું બાપા દાખલ કરો, કારણ કે હું આટલા બધા આખા ગામના ધક્કા ખાઈ ખાઈ આજે આ રિપોર્ટ લખી આપે, કાલે પેલો પેલો આમ કરો તેમ કરો ઢીકણું કરો આમ, તો એમાં બહુ જ પેલું ફીલ થાય, મતલબ શું કહેવાય યાર, થાકી જવાય, બરાબર? બાકી મને ખબર છે તમારા બધાના આશીર્વાદ છે મારા ઉપર અને હું એકદમ સ્વસ્થ થઈ જઈશ, બરાબર? અને મસ્ત થઈ જઈશ. હું બહુ થાકી ગઈ હતી હમણાં, મતલબ ગયા અઠવાડિયે તો મને એવું હતું કે બસ પ્રભુડા છે, આટલી હદે પ્રભુડા તું એમ કંઈક તો પરિણામ રાખવું હતું તારે. પણ હવે જેમ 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 સમય જાય છે તો સમજાય છે કે આ બધું પણ થવું જરૂરી હતું. અને બસ જીવન તો જેણે ઉપરવાળાએ જેટલું લખ્યું છે એટલું જ રહેવાનું. એમાં તમે કે હું લીટી નાની મોટી નહીં કરી શકીએ, તો મને એટલી ખબર પડી ગઈ. કાલે પાછું એવું થયું હતું કે મારી તબિયત અચાનક થોડી ખરાબ થઈ ગઈ, તો બપોર પછી બિલકુલ બી સારું નહોતું લાગતું. એમાં થાય છે એવું કે જે અહીંયા વચ્ચેના ભાગમાં જે ગાંઠ છે એના કારણે એવું થાય છે કે હું ઠંડા વાતાવરણમાં જેવો પ્રવેશ કરું એના કારણે ત્યાં મને એક દુખાવો શરૂ થઈ જાય છે અને દબાણ ફીલ થાય ને એના કારણે માથું દુખવા લાગે અને શરીર તણાતું હોય એવું ફીલ થાય. મતલબ ઠંડુ વાતાવરણ એટલે કે એસીનું ટેમ્પરેચર છે તો એ સહન નહીં થતું એમ, અને તરત જ દુખાવો શરૂ થઈ જાય, બરાબર? આંગળી તો કન્ટિન્યુ જે તકલીફ છે આંગળીમાં એ તો દુખતું જ હોય, મતલબ પણ એ ધ્યાન નહીં રહેતું, કારણ કે આખો દિવસ કામમાં હોય, આ તે કોઈ વસ્તુ અડી જાય, વાગી જાય તો ત્યાં દુખે, બહુ દુખે, બરાબર? પણ આમ નહીં. તો એ જે ગાંઠ છે એ મારું આખા દિવસનું મૂડ બગાડી બી દે ને સારું બી કરી દે, કારણ કે જ્યારે અચાનક દુખાવો પડી જાય ને ત્યારે મને કંઈ સૂઝતું જ નહીં, મારું મોઢું બદલાઈ જાય, મારા હાવભાવ બદલાઈ જાય, હું આખી ઢીલી થઈ જાઉં. તે એવું ત્યારે ઘણીવાર તો એવું થાય, એકદમથી નાના નાના ઝાટકા વાગે ને તો એટલું દુખે કે એવું થાય પ્રભુડા લઈ લે ને એના કરતાં આ નહીં સહન થતું. પણ જ્યારે મારા નિમેશજી સામે જોઉં તો એવું થાય કે ના ના ના, ના, અત્યારે નહીં, થોડું જીવવા દે હજુ. તો એ જ છે. હું બસ એટલું કહીશ, મોર્નિંગ મોર્નિંગનું મીઠોડું મારું ભાષણ એ જ છે કે વાલાઓ અને મારી વાલી બહેનો, અગર કશું બી તકલીફ હોય શરીરમાં, નખ જેવડી એ તકલીફ હોય ને મારા બાપા, તો સૌ પ્રથમ દવાખાને જવાનું, એના રિપોર્ટ કરાવો ને એનું નિવારણ કરાવો. મારા જીવનની એક નાનકડી ભૂલ, મારી આંગળી ઉપર થયેલી એક ગાંઠ, જેને મેં સિરિયસ ના લીધી બે હજાર ત્રેવીસથી, અને અત્યારે એનું પરિણામ એટલું ખરાબ આવ્યું છે કે હું તમને લોકોને કહી શકું એમ નથી કે એ ઇન્ફેક્શન મારા બોડીના ઘણા પાર્ટોમાં ફેલાઈ ગયું છે. અને અત્યારે જે તકલીફ હું સહન કરી રહી છું, એ ચા ચાય લે કે એ તકલીફ બહુ અઘરી છે. ને અત્યારે મારી સાથે સાથે મારું પરિવાર બી હેરાન થઈ રહ્યું છે. મારા પરિવારમાં ને મારા નિમેશજી, મારા મમ્મી, ભાઈ, બધા મતલબ એક અને માનસિક રીતે બધા તાણમાં રહે છે. મારા સાસરીવાળા, મારા પિયરવાળા બધા જ, મારા ભાવેશભાઈ, મારા ફઈને. તો રિપોર્ટો એટલા ખરાબ આવ્યા છે કે બધા ડર્યા કરે છે કે કયા કયા ટાઈમે મને શું થઈ જશે, કંઈ થઈ ગયું તો મતલબ બહુ બહુ બધું પેલું બહુ બધું એ થાય છે. સો મારું ચપ્પલ તૂટી ગયું છે. આમાં મેં ટોટલ ચાળીસ રૂપિયાની ખીલ્લીઓ નખાઈ હતી, બરાબર, અને પ્રભુ દયાથી એ તૂટી ગયું છે. તો હું શું કરું આમાં? આનો આનો દોષ કોને આપું, મારા પોતાને કે પછી શું આ મારી જોડે થાય? તમે જોયું, એક તો આ તકલીફ ઓછી હતી તો પ્રભુ આવી તકલીફ દઈ દીધી. સો કંઈ વાંધો નહીં, જીવન છે, જીવન ચાલ્યા કરે. અને આ તો બધું મારા નસીબમાં લખેલું જ છે. બટ મારા ચાલીસ રૂપિયા પાણીમાં જતા રહ્યા એનું મને દુઃખ રહેશે. બટ હું મારા ચપ્પલને, આ એટલા નવા હતા કે મેં આમાં છે ને ખીલ્લીઓ ન ખવડાવી દે. સો આપણે આને ડસ્ટબિનમાં નાખી દઈશું, કારણ કે હવે કોઈ અર્થ નથી આને પહેરી રાખવાનો. તો એક જ મિનિટ, હા ભાઈ. તો હવે કોઈ મતલબ નહીં, ચાળીસ રૂપિયા મારા પાણીમાં ગયા તો ચાલશે. ઓકે, સો આ હવારે હવારનું મજાનું નુકસાન કહેવાય કે મારા ચપ્પલ હતા એ તૂટી ગયા છે, જેને મેં હજુ અઠવાડિયા પહેલાં જ સાજા કરાવડાયા હતા ખીલ્લીઓ મરાવીને. તો ચાલશે, આજે આપણે ચાલીશું અડાણા પગે. શું કહેવાય આને, શું કહેવાય, આ કેવા પગ કહેવાય આને? સો એ વાળા પગે ચાલીશું. પણ થયા કરે. હું કાલે જ નિમેશજીને કહેતી હતી કે ભગવાન કરે આ ચપ્પલ તૂટી જાય તો મને નવા ચપ્પલ લેવા મળે. યાર ભગવાનજી મારું બહુ સાંભળે છે. ભાવેશભાઈ એ ચા આપી દો ને મસ્ત. તો બસ ચપ્પલ તૂટી ગયા છે, તો હવે આવશે મારા નવા ચપ્પલ. આ બી ખુશખબરી છે. આ લોકો હજુ નહીં આવ્યા ભાવેશભાઈ, નહીં? સો અમારે અહીંયા જે ચોકીદાર કાકા હતા જે અહીંયા રહે છે, ગયા અઠવાડિયે જ એ ખુરશીમાં જ બેઠા હશે અને રાત્રે એમની તબિયત બગડીને હાર્ટ એટેક આવવાથી હવે પ્રભુના ઘરે જતા રહ્યા છે. પરિવાર આખો અહીંયા જ રહેતો હતો અને એના આગલા દિવસે જ મારા કેટલાક રિપોર્ટ થયા હતા અને હું બહુ રડી હતી એ દિવસે અને બહુ ઉદાસ બી હતી. જ્યારે હું અહીંયા આવી, મેં જોયું સવારે એકદમથી બધા રડતા હતા અને બધું હતું, તો જોયું તો થયું કે હે પ્રભુ, તે પળભર જીવન કેટલું છે, આમ આટલું એક ચપટી વાગતા શું થઈ જાય શું નહીં, કોઈને ખબર નથી, કોઈને ખબર નથી. મને હવે એવું થાય છે કે કોઈ જોડે જલ્દી બગાડવું નહીં, કોઈને કંઈ બોલવું નહીં. મને શું ખબર કાલે હું હોઉં ના હોઉં, તો શી ખબર એમ, મતલબ સારું નહીં લાગતું હવે. પહેલાં જેવું ઝઘડવાનું, આડાઅવળું બોલવાનું, તો એ તો એ સ્વભાવ તો સ્વભાવ છે, મજબૂર છું મારા સ્વભાવથી, એટલે એમાં વધારે સુધારો ના થાય, પણ હું પ્રયત્ન કરું છું કે હું કોઈનું આડાઅવળું નામ જ ના લઉં, એમ મને નહીં ગમતું હોય, બરાબર. સો હું અત્યારે પી લઈશ ચા, કેમ કે કેટલીક દવાઓ જે આપી છે એ હમણાં પીધી. સવારે પહેલાં મેં ચા પીધી આજે, પછી મારા મમ્મી તલવાળા ટોસ્ટ લાવ્યા છે મારી માટે, મસ્ત છે, ટેસ્ટી. એક ડબ્બો ભરીને લાવ્યા હતા, તો જે એક ટોસ્ટ ખાધું આજે. આમ તો હું બે ખાઉં છું, પણ આજે મેં એક જ ખાધું. અને પછી મેં જે મને અત્યારે પ્રોટીન પાવડરને બધું ચાલુ કર્યું છે અને બીજી સિરપો અને બધું ચાલુ કર્યું છે, તો એ પીવાના કારણે આમ ચાનો સ્વાદ ગાયબ થઈ ગયો હતો, હું કહું તો ચાલે, એટલા માટે ચા પીવી પડે છે ને. આ જો બે મીંદડીઓ બેઠી અહીં, આ એ માસી એમની જ છે, પણ માસીને અત્યારે છે નહીં, હવે આવશે કદાચ બે ત્રણ દિવસમાં અહીંયા આવશે. દાદા હવે પ્રભુના ઘરે જતા રહ્યા તો આવશે ટૂંક સમયમાં. સો ચલો હું પી લઉં ચા અને તમે પણ મોર્નિંગ મોર્નિંગમાં પીજો મજાની ચા. ઓકે, સો મળીએ આપણે બધા સાંજે ઘરે જઈને. Okay, good bye.